Hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી ગયા છે 9:30 અને મમ્મી આ બાજુ બનાવે છે રોટલો. કે મમ્મી, ભાખરીની જગ્યાએ રોટલો?
ભાખરી બની ગઈ, રોટલો.
ભાખરી બની ગઈ, સરસ. આજ મસ્ત વાતાવરણ છે કેમ? જો તમને બતાવી દઉં, આજે છે ને રાતે પણ વરસાદ આવ્યો.
બહુ વરસાદ આવ્યો હવાર. આખી અગાશી ભરાઈ ગઈ હતી ઉમરા ધારો ધાર.
હું કયો?
આખી અગાશી પાણીની ભરાઈ ગઈ, ઉમરા ધારો ધાર. બહુ વરસાદ હતો હવાર.
એવું છે? કેમ પાણી જાતું નહોતું?
ધીમે ધીમે જાય ને ગટરમાં, ઉમરા ધારો ધાર હતું.
અચ્છા, એવું છે. હા, જો વાતાવરણ તમને બતાવી દઉં, મસ્ત આજે વાતાવરણ છે અને ઝરમર ઝરમર વરસાદ પણ આવે છે, ચાલુ છે છાંટા. તમને નજીકથી બતાવું, જો ઠંડુ વાતાવરણ થઈ ગયું છે કેટલા દિવસ પછી. અને જો કે આંબાલાલની છે ને આગાહી હતી, આંબાલાલની આગાહી એકદમ સાચી પડી. હું કેવું ચિંતન?
એની બધી વાત હાચી જ પડે, પણ એ જાહે પછી કોણ દે આગાહી?
પછી કોણ આગાહી દે હે?
પછી કોઈ સુરવીર નથી વૈતા.
હા, આગાહી એને છે ને 20 તારીખથી લઈને 25 તારીખની આગાહી આપી હતી, એક્ઝેક્ટ સાચી પડી. બોલ, 20 તારીખે જ વરસાદ આવ્યો, નો 19 તારીખે આવ્યો કે નો 21 તારીખે. 20 તારીખે સૌરાષ્ટ્રમાં આવ્યો, 21 તારીખે સુરતમાં આવ્યો.
અને ગઈકાલ પાછું ઓલું, ગઈકાલે ગરમી એટલી હતી.
ગરમી ફૂલ હતી, ખતરનાક હતી, એટલે ખબર જ હતી વરસાદ આવવાનો જ છે.
ગઈકાલે ગરમી ગઈકાલે ગરમી એટલી બધી હતી.
એટલે જ વરસાદ આવ્યો, એટલે બધો બફારો છો, એટલે એ વરસાદના સંકેત હતા. અને મમ્મી તો કેટલી વાર છે? જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
કેટલી વાર છે તો હવે?
હાલ તૈયાર.
હાલો જલ્દી આપી દે પપ્પાને.
રોટલો ખાવો હોય તો રોટલો, આમ જો તૈયાર રોટલો.
હવે છે ને રોટલો નથી ખાવો ઉનાળામાં, નહીં.
નહીં.
આમ તો ચોમાસું આવી ગયું, કેમ મને આપજો સહેજ નાનું એવું બટકું. ચાલો ગાઈઝ, નાસ્તો છે ને હવે આ બાજુ રેડી છે, તો નાસ્તો કરી લઈએ અને પછી તમને મળીએ.
હાલ બે જાય.
તો ગાઈઝ, મસ્ત ફર્સ્ટ ક્લાસ રોટલો છે અને છે ઘી. ઘી મારે નથી નાખવું, નહીં. ઘરે બનાવ્યું છે કે મમ્મી તૈયાર છે?
હા હા, તૈયાર નહીં, ઘેરે. હા હા,
ઘરે બનાવ્યું દૂધનું? અરે વાહ, સરસ. ને આ બાજુ છે માખણ એકદમ. આજ છે ને એમ કહેવાય ને કે દેશી ગામડાની થીમનો આજ નાસ્તો છે. ચાલો રોટલો ખાઈએ આજે. રોટલાની હારે મમ્મી શું ખવાય તો? ચા તો નહીં હાલે ને?
દહીં.
સવાર સવારમાં પણ મારે ચા જ હોય છે. કઈ વાંધો નહીં, ચાલો જોઈએ અને નાસ્તો કરી લઈએ હવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો સવાર સવારના વાગી ગયા છે 10:15, 10:30 થવાની ફૂલ તૈયારી છે. આ બાજુ જો અમારા બા દાદાનો ફોટો છે ને, કોઈ દિવસ મેં તમને નથી બતાવ્યો. આ મારા દાદા છે અને અમારા દાદી છે. બોલો. અને અહીંયા જો અત્યારમાં છે ને બચ્ચા પાલટી કેન્ડી મળ્યા ખાવા. તમે બહારનું વાતાવરણ જોવો પહેલા, પછી કેન્ડી ખાજો. અને નીચે બે સાલ, તું કેમ ઉપર ચડી છો?
સડીને જ ખાવાનું હોય.
અને આ બાજુ જો મસ્ત વાતાવરણ છે વરસાદનું, કેમ કે કાંઈ ખબર નહોતી ને ઓચિંતાનો વરસાદ રાતમાં આવી ગયો. જો કેવું મસ્ત વાતાવરણ છે, વાદળછાયું ને ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. જે આપણે છે ને 2 દિવસ ગરમીથી બફાતા હતા કે એવો કાલ તો બફારો થતો હતો ને કે આમ અંદર રૂમમાં જઈએ ને ત્યાં આમ કાંઈક ખાવા મળે એટલો બફારો થતો હતો. ઓચિંતાનો રાતનો કેટલા 6 વાગે ચાલુ થયો ને મેં વીજળી, તું ઊભી થઈ ને ત્યારે મને વીજળીનો અવાજ આવતો હતો.
6 વાગ્યા પહેલાનો વરસાદ આવતો હશે. આમ હું મમ્મી 6 વાગે જાગ્યા હતા.
તું ઊભી થઈ એ મને ખબર છે. મેં કીધું એટલે તું ઊભી થઈ ને એટલે મેં કીધું લાવ હું તાર જગ્યાએ આમ લાંબી થઈને હુઈ જાઉં.
બહુ આગળ પડતી.
હા, બહુ હકટ પડતી થોડી, કેમ કે અમારે બધાને એક હારે જ હોવું હોય રૂમમાં, કોઈને અલગ ન હોવું હોય. એટલે છે ને સવારનો 6 વાગ્યાનો ધબધબાટી બોલાવે છે વરસાદ અને વીજળી એટલી થતી હતી.
મમ્મી, 6 વાગ્યા પહેલા.
અને અમારો છે ને આજનો કેટલો મસ્તીનો પ્લાન હતો અમારે જવાનો કે બધી બહેનો બહેનોને છે ને અમારે આજે ડુમસ યા તો સુવાલી કે ગમે મોલમાં કે ત્યાં છોકરાઓને લઈને અમારે જવું હતું. બટ અમારો આખો પ્લાન અમારો કેન્સલ થયો, કેમ કે આ વરસાદને લીધે કીધું ક્યાં જવું. અને મમ્મી તો અત્યારમાં હું મળી છો બનાવવા?
સાસ ને એવું એ મૂકી, એ ચીબડાને જીરું કર્યું હતું, કાઢ્યું અને દાળ મૂકી, ભાત મૂક્યા, સાસ કરી.
આ હું કુકર મૂકી દીધું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય ભગવાન, જય સ્વામિનારાયણ.
એ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આ પાટિયાને હજી નાવાનું બાકી છે.
ગુડ મોર્નિંગ કે તો, ગુડ મોર્નિંગ કે તો, કે ને ગુડ મોર્નિંગ
ગુડ મોર્નિંગ કેતા. તું શું કરશો આદા? પોતા મારશો?
નહીં કે.
હાલો આપણે જવું છે રમવા હૂપમાં, હૂપમાં જવું છે રમવા?
મજા
હે જોઈએ હવે 10:30 થયા છે બપોરનું છે ને અમે જમીન અને પછી જો વરસાદ બંધ નહીં રહે ને તો છોકરાઓને લઈને અમે જાશું હૂપમાં. તો જો અહીંયા બપોરની તૈયારી મળી છે થવા. અહીંયા જો જીરા રાઈસ દાલ ફ્રાયનો વઘાર કરું છું. આ બધું જો તૈયાર કરું. ભીંડાનું શાક છે, ટિંડોરાનો અને મરચાનો સંભારો છે. આદુબેન નાઈ નાઈ કરીને આવી ગયા છે. કેટલું મસ્તીનું બાવ લાગશે આદુ, બહુ ફાઇન ફાઇન લાગે છે. અદા
આદુ મમ્મી, એક વસ્તુ. આદુ, આદુ, દાંત કાઢ, દાંત, દાંત.
આદા
આદુ, આદુ,
નહીં કાઢે.
કેવી મસ્તીની લાગે છે.
તારી જીભ કેવડી? તારી જીભ કેવડી? આદુ, આદુ, જીભ બતાડ.
જીભ બતાવો આદુ, ભાઈને જીભ બતાય તો.
જીભ બતાડ, જીભ.
એ કાંઈક વિચાર કરે છે. હું વિચાર કરશો એલી? આદુને છે ને કેમેરો ચાલુ થાય ને એટલે છે ને આદુ બોલવાનું બંધ કરી દે, નકર મસ્ત મસ્ત જવાબ આપે, બોલે. અને શિવુએ છે ને આજ 11, 11:30 થઈ ગયા છે અને શિવ અત્યાર ઠેઠ નાયો છે.
કેટલી ચોકલેટ લાવી? મારી કેટલી? મારી એક. હા, ઓલી ફીને પૂછે જા, ફીને પૂછે કેટલી?
મારી કેટલી લાવીશ? કેટલી? એક લાવશે મારી. કેટલી? એક
આલે આલે, 10 રૂપિયા લે જા.
એ મમ્મી, આને
એક.
બ્રિંદા દીદીને પૂછ તારી કેટલી? બ્રિંદા દીદીને પૂછ તારી કેટલી? એક.
લઈને ભાઈ આવજો.
Bye bye bye. તો જમવાનું થઈ ગયું છે રેડી.
હજી ઢોળા હે, હજી ઢોળા હે,
અને જો આ છે રોટલી છે, પણ મેં મારે આજે ભાખરી ખાધી, ભીંડાનું શાક, ટીંડોરા બટેકાનું શાક અને જીરા રાઈસ, દાલ ફ્રાય.
હજી ઢોળા હો. શાક લઈ.
તો ગાઈસ ફાઇનલી છે ને અમારે જવાનું નક્કી થયું છે ડુમસ અને હુપમાં બે જગ્યાએ, કેમ કે અમે છે ને આજે અમે ત્રણ સિસ્ટર ભેગા થવાનું, સેજલ, નીતાબેન ચાર, હું અને રીનાબેન, અમે ચાર બહેનો આજે ભેગું થવાનું છે. અને બીજા બધા ભાણિયા ભાણકી હારે છે. તો બે ભત્રીજું છે, હીરવા અને દ્રષ્ટિ, બે ભત્રીજું છે. ભાણકીમાં બે ભાણેકીઓ છે અને ભાણિયો એક છે.
હા, આ ગાડી તું આમ ગાડી લઈને આવી. એ ગાડીની ચાવી જ લીધી નહીં.
આ હું લાવી ને મને ખબર હતી.
લઈ લે જા.
તો સારું ચાલો, અત્યારે આમ ટુ વ્હીલર લઈને જઈશ, પણ ત્યાંથી મોટી ગાડી લઈને પછી હું અમે જઈશું.
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો બપોરે. લે, મહેમાન હતા ને કઈ ગયા?
જમીન વહી ગયા.
એટલું બધું મોટું થયું. ઓહો, કેટલા વાગ્યા?
જોત કરો કેટલા વાગ્યા?
તે 1:45 થવા આવ્યા.
1:30 વાગ્યા જમીન વહી ગયા.
એવું છે. હું બનાવ્યું છે તો મહેમાનને શું જમાડ્યું?
મહેમાનના હાથું.
હા, તો જમાડ્યું.
મહેમાન કહેવાય, આ મહેમાન કહેવાય.
આ દરરોજ હારે હોય, આ થોડું કાલ સાંજે હજી હારે હતા કેમ?
કાંઈ જરા
હું તઈ બનાવ્યું બોલો?
આ તો બનાવે હો જરા.
લેતા જનક ઊંચું કરતા.
તો એ આજ શું બનાવ્યું છે? ઓ, ભીંડાનું શાક.
ભીંડાનું શાક છે, સરસ. સેવ ટમેટાનું શાક છે.
તો બે શાક બનાવ્યા છે.
કાંઈ વાંધો નહીં. જો બે બે તો શાક બનાવ્યા છે મમ્મીએ, ભાત, શાક, રોટલી ને બધું મસ્ત મજાનું જમવાનું રેડી છે.
રોટલી બીજું શું હોય ભાઈ?
અને 1:45 વાગી ગયા છે, ઘરે પહોંચી ગયા. હવે જમી લઈએ અને પછી તમને મળીએ. ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, સાથે આજે છે ને દહીં લીધું છે, ચીબડા છે, ચેવડો છે, બે પ્રકારના શાક છે. મમ્મી, જમી લીધું તમે કે?
બાકી સબ એવું.
ચાલો ત્યારે હવે જમી લઈએ. મમ્મીનો એઝ યુઝ્યુઅલ રોટલો છે એની ડીશમાં. તો ચાલો ગાઈસ, તો હવે જમી લઈએ.
તો ગાઈઝ પહોંચી ગયા છીએ અમે ડુમસ બીચ ઉપર. હું તો જો કે હમણાં થોડીક વાર પહેલા જ હું થોડાક ટાઈમ પહેલા જ હું આવી હતી, ત્યારે મારી નણંદુને લઈને આવી હતી, અત્યારે મારી બહેનુને લઈને આવી છું.
મમ્મા, હું મજા.
હું બટા આમ જો કેવો રાક્ષસ, આમ જોત કરી તું, આમ જોત કરી, બાપ રે ધોવાઈ ગયો છે.
બાટલાનો આમ જો, બાટલાનો રાક્ષસ કેમ ઊભો છો?
વરસાદ આવ્યો ને તો ચોખ્ખો થઈ ગયો. નીતાબેન, આપણે ક્યાં પહોંચી ગયા?
આપણે ડુમસ બીચ ઉપર પહોંચવા આવ્યા, થોડાક મંદિરથી આગળ જ છીએ.
નેક્સ્ટ પ્લાન કયો છે?
નેક્સ્ટ મુંબઈ જવાનો છે હવે. અને પેલા
તો જો સામે થેલા વાળા છે, તમે શોપિંગ કરી લો ને થોડી.
કરી લઈએ, પેલા નહીં ફામે જઈએ, અહીંયા બધું હરખું નક્કી કરીને પછી મુંબઈનો પ્લાન બનાવવાનો છે.
હા, પણ અમારે છે ને 24-25 નો અમારું ફાઇનલ છે. વાહ, ઓ હોય અહીંયા જો ટેટા પડવી, જો બાપરે ડોકે ટેટા પડવે છે, કેવા ડોકે પંખીડા પડવે છે. ક્યાં જવું હશે પંખીડા પડાવીને?
એ આપણે 24-25 ફામે જવાનું છે, કેટલી મજા આવશે.
બહુ બહુ જ મજા આવે છે.
આખી રાત એન્જોય કરવાનો છે, સુવાનું જ નથી.
ખિસકોલી હારે છે, આમ જો આ ખિસકોલી હારે છે.
એમ કોઈને સુવાનું જ નથી.
આખી રાત નથી હોવાના.
નહીં, સુવા દેવાના નથી.
એમ નહીં, તમે બધા
બસ અમને ફૂડાઈ દે. નીતાબેન હુઈ જાય, હુઈ જ જવાનું પછી.
હા, છોકરીઓને સુઈ જ જવાનું હોય, છોકરીઓને સુઈ જ જવાનું હોય.
હે? ઈ તો આમથી હોય જ જાય, ઈ જાગશે નહીં.
સારું ચાલો, આપણે છે ને નીતાબેન અહીંયા શોર્ટકટમાંથી જઈએ.
નીતાબેન
આજે બહુ પબ્લિક છે, આજ કંઈક છે, કંઈક લાગે છે કે આજ વરસાદ છે એટલે લોકો લોંગ ડ્રાઈવમાં વધુ પસંદ કર્યું છે.
આ વાતાવરણ આજે સરસ છે કે નહીં? આમ મજા આવે એવું છે વાતાવરણ એટલે.
યસ, એટલે કઈ નહીં, જોઈએ બીચ ઉપર કેવું ટ્રાફિક છે.
નકર અત્યારે તો કેટલો તડકો હોય.
અહીંયા તો ફૂલ વાહન બધા દેખાય છે એટલે અંદર ટ્રાફિક હશે એવું તો લાગે જ છે, પણ અંદર હશે જ નીતાબેન.
આ ગાડીઓ કેટલી પડી છે તો હોય જ ને.
નીતાબેન જોજો અહીંયા આગળ ખાડો છે, પડી નહીં જતા.
હું ન પડી જાઉં, મને મારે બે આંખો મળતી ની મોટી મોટી છે જો.
સારું ચાલો તો બીચ ઉપર જઈએ. જો દરિયામાં છે ને અમે આવીએ ને ત્યારે કોઈ દિવસ પાણી જ ન હોય અને પબ્લિક પણ બહુ જ છે અને વાતાવરણ એકદમ આમ શાંત વાતાવરણ છે. તાપ નથી પણ છે ને આમ બફારો છે, આમ ઠંડુ જેવું વાતાવરણ હોય ને એવું નથી, પણ આમ બફારો ફૂલ છે.
બોલો, મારી બોટલમાં ઠંડુ છે, આમાં ઠંડુ છે તો લાય.
અને પબ્લિક કેવું છે જલ, બહુ સારું.
વાતાવરણ બહુ સરસ છે ને એટલે બહુ પબ્લિક છે.
આજે વાતાવરણ મસ્ત છે, નકર તો બહુ તડકો લાગે, પણ આજે બહુ મસ્ત વાતાવરણ છે.
ફરવામાં છે ને નીતાબેન કોઈને તડકો ન લાગે.
તોય લાગે હો બેન, પણ આજે નથી લાગે એવું મસ્ત છે આજે વાતાવરણ,
હા, એ વાત સાચી છે.
આ તો બફારો કેટલો છે.
વાદળા જેવું. બફારો પણ તડકો નથી ને એટલે હાલે.
જો આવું નાના હતા ત્યારે કોણે કોણે ખાધું તું કોમેન્ટમાં લખજો. નહીં ભાઈ, અમને શરદી બહુ થઈ જાય એનાથી, એટલે અમે નથી ખાતાય નથી ને છોકરાને ખવડાવતાય નથી અમે. પણ આપણે નાના હતા ત્યારે અમે બહુ ખાધું, પણ આપણા છોકરાને હવે નથી ખવડાવજો, કેમ કે વાતાવરણ સુતર ફેણી. પણ કેમ કે અત્યારે વાતાવરણની આમ એક ઋતુમાં ત્રણ ત્રણ વાતાવરણ, રેનકોટ પહેરવો, સ્વેટર પહેરવું કે છત્રી આમ તાપની માથે રાખવી, એ કાંઈ ખબર નથી પડતી. શું કેવું નીતાબેન?
રેનકોટ પહેરો તો હવે ખુલ્લું હું કે છો?
રેનકોટ પહેરવો, સ્વેટર પહેરવું?
હા, સ્વેટર કઈ સ્વેટર પહેર્યા જેવું થોડું છે, એમ તો બફારો થાય છે.
હા, એવું નથી. લે વચ્ચે વરસાદ આવે ત્યારે કેવી ઠંડી લાગતી હતી, કેટલો ઠંડો. પણ અમે ફામે ગયા ને, અમારા શેરીવાળું ગ્રુપ અમે ફામે ગયા ને ત્યારે અમે બધા એમ જ કહેતા હતા કે સ્વેટર લાવવાની જરૂર છે, એટલી ઠંડી લાગતી.
હા, ત્યારે થોડું ઠંડુ થઈ ગયું હતું. ઓય ઢોળ માને લાય પીવડાવું સકલામાં.
ત્યાં 3 દિવસ આગળ વરસાદ ન વરસ્યો ત્યારે બહુ અમને ફામે ઠંડી લાગી હતી.
હા, ત્યારે હતી થોડીક ઠંડી, પણ અત્યારે તો હજી
તો એવું અત્યારે છે ને શિમલા મનાલી જેવું વાતાવરણ થઈ ગયું, ઘડીકમાં તડકો ને ઘડીકમાં વરસાદ અને ઘડીકમાં ઠંડી, એમ જેવું વાતાવરણ થઈ ગયું છે. જો નીતાબેન, ઊંટના દાંત જો કેટલા મોટા, નજીકથી તમને બતાવું ગઈ સમજો. અને બધા એવું કે ઊંટ બટકું ભરી જાય. સાચી વાત નીતાબેન?
આપણે કોઈ દિવસ સાંભળ્યું નથી બટકું ભરે. મેં કોઈ તું દે હાથ તો ખબર પડે કેવું બટકું ભરે.
હાથ દો ને.
ઈ
મારા મોટા બેન બહુ ડાયા.
હા, એનું ઉપરના દાંત નથી, નીચેના જ છે.
એવું છે?
ક્યાં છે ઉપરના? એ અંદરના
જો આ કેવું નિરીક્ષણ કરવી છે ઊંટને, ઉપરના દાંતનો નિશાન, દાંતનું નિરીક્ષણ.
ઉપરના નથી દેખાતા, એમની અંદર હશે.
સમજો નજીકથી બતાવો, બહુ મોટા દાંત છે તો એના કેટલા બધા ઊંટ આમ જો.
હા, આ લોકો કે હું ગાંડાવાડી કરે છે.
પણ નીતાબેન કચ્છમાં આવ્યા હોય એવું લાગે કે નહીં?
હા, એવું જ લાગે.
બીચમાં આવ્યા હોય એવું ન લાગે, કચ્છમાં આવ્યો ને એટલે ઊંટોની સંખ્યા બહુ બધી છે. તો જો આ ગાડી હેતાંશે ફાઇનલ કરી છે ને આ ગાડીમાં હેતાંશ હવે બેસશે, ચલાવશે. તું ચલાવવાનો છો હેતાંશ? હે તો હવે છે ને જીપ રાઈડ કરીએ છીએ, ઓપન જીપ રાઈડ. અને છે ને અમે બીચ હવે છેક સુધી અમે જોવા માટે અમે બેસી ગયા છે. કાર્તિક કેમ ખોળામાં બેસી ગયો?
મજા આવે છે કે ના?
બેહાડતી નહોતી પછી હું કરું?
જો મસ્તીનું વાતાવરણ છે અને રીના થોડોક થોડોક તડકો આવે છે.
પવન હોય મજા આવે.
હે, પવન હોય ને તો બહુ મજા, પણ થોડોક થોડોક પવન નહીં છે, આમ તો બહુ વાંધો નથી આવે એમ. પણ જો આ બાજુથી જોવો તમે આમ કેટલા દૂર વહી આવ્યા પબ્લિક થી. આ બાજુ જો બધા ક્રિકેટ રમે છે. તો હવેની નેક્સ્ટ રાઈડ છે કેમલ રાઈડ. તો આજે છે ને બધા સાથે થઈને તો એ કે કેમલમાં બેસવું છે, તો હેતાંશને બેસવું છે, તો એને લઈને આજે હું છે ને કેમલમાં બેસીશ.
મને આમ જો,
બેસતી નથી કોઈ દી, પણ ટ્રાય કરીશ.
તમે ચારે બેસો, એ બ્રિંદા, હીરુ અને તું ને શિવ.
આય સારું લેજે. આમ જો આ બાહુબલી વાળો લે.
હા તે સારું, ચાલો એવું કરશું.
તમે એમ કહો.
ફાઇનલી અમે બેસી ગયા છીએ. હેતાંશ કેમાં બેઠા?
કેમલ કેમલ.
કેમલ. અમારા બાહુબલી ઉપર બેસી ગયા છે. ઉપર ઊંટ ઉપર બેઠા ને તો આમ બહુ ઊંચું ઊંચું બેઠા હોય ને એવું લાગે. અને પાછળ જો અમારી હીરા, હીરો કેવી મજા આવી કે બીક લાગી? ન લાગી? સરસ. અને આમે જો ઓલી સેજલ ચડી ન થકતી તોય બે સમજો. આય કાર્તિક, કાર્તિક ચાલો ચડી એમાં ઊભું થાય ને બેન એમાં જ મજા આવે. હેતાંશ તાર માથે આવી તો
હા.
ઉપર બેસવાની મજા ન આવે ને એટલે ઊંટ ઊભું થાય ને બેસે ને ઈ મજા આવે, તો ઈ મજા આવે.
એવું દાંત કાઢવાની બહુ મજા આવે.
તો હવે છે ને બ્રિંદા અને હેતાંશ બેસે છે હોર્સ પર. હેતાંશ તને તો આજ બહુ મજા પડી ગઈ છે નહીં?
ઉપમાં મજા પડી જાય.
હે, એક પછી એક રાઇડ્સમાં.
ઉપમાં છે ને આની કરતા મજા.
હે સારું, ચાલો હમણાં નેક્સ્ટ આપણે ત્યાં જ જવાનું છે ઉપમાં જ. બાય. અને જો અહીંયા મેગી પણ આવી ગઈ છે. તો જો ડુમસ આવી અને મકાઈની ભેળ અને મેગી નો ખાઈએ ને તો ડુમસનો ધક્કો વસૂલ નો કહેવાય. અને અહીંયા જો અમાર નીતાબેન કુલ્ફી ચાલુ કરી દીધી છે.
અહીંયા ક્વોલિટી ચાલુ છે. આપણે મેગી ઓછી ભાવે, આપણે આવું ભાવે વધારે, તો મેગી ઓછી ભાવે.
મને નો ભાવે મેગી હો, મેગી મન નો ભાવે, હેતાંશ નો ખાય, પણ આ બ્રિંદા અને આ હીરો મેગી ખાય અને અમે ભેળ ખાશું.
મેગીમાં જીવડા હોય, જીવડા.
શું હોય? હા, અમે ડુમસ થી હવે જઈએ છીએ ઉપમાં. ડુમસની માનતા કરી લીધી છે અમે પૂરી. શ્રીફળ બ્રીફળ હરખું વધેર્યું છે ને?
હા ઓ સરસ વધેલી છે ને ડુમસ.
કેટલા મહિના પછી આવવાનું વધેર્યું?
હવે જયારે ઈચ્છા થાય તો આવશું. આવતા ઉનાળે પાછા.
હા, હું તો છે ને આ 15 દિવસમાં બીજી વખત હું આવી છું.
આવતા ઉનાળે વચ્ચે એકાદ વખત આવી જશે.
મારે તો છે ને આમ ડુમસની સામું જ નથી જોવું, કંટાળી ગઈ હમણાં ને હમણાં બે વખત આવી.
એ કેમ? તો હવે સુવાલી પિનલ, હવે સુવાલી જાવ તું પાછી વધારે અમાર જેને એટલું બધું ના આવવાનું.
એટલે કહું કંટાળો આવે પછી.
હું કેટલા 3 વર્ષે ડુમસ.
પાણી હોય ને તો આમ ખળખળ મોજા આવતા હોય ને આમાં બેઠા હોય ને તો મજા આવે, પણ આ પાણી વગર તો આમ મજા ન આવે.
આપણે પછી વારે ત્યારે જ હું નતો આવી અમે તો આવ્યા હતા પાછા વચ્ચે એકવાર.
અને આ બાજુ જો કામ ફૂલ જોર શોરમાં ચાલી રહ્યું છે. પહોંચી ગયા છે એ હુપમાં. આ લોકોએ બધા એન્ટ્રી લઈ લીધી છે, પણ અંદર મ્યુઝિક ચાલુ છે એટલે છે ને હું બહુ ઓછો વિડીયો લઈશ અહીંયા. જો તો આ લોકો બધા પહોંચી ગયા છે. સમર વેકેશનને લીધે જો કેટલું ટ્રાફિક છે એ. તો જો હેતાંશ ને એ લોકો છે ને જો મળ્યા છે રમવા. હેતાંશ, હીરુ ને બ્રિંદા ત્રણેય ગયા છે. એક કલાકના 500 રૂપિયા છે અને મોકલા છે. કાર્તિક પણ સાથે છે. અરે વાહ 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 વાહ, મસ્ત એન્જોય કરે છે એસી માં. છોકરાઓને મજા પડી જવાની છે. હેતાંશ આમ જો કેવા, આમ જો એ પૈડા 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 પૈડા. હેતાંશ રમજે હો. એ ગયા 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 ગયા. આમ જો બધા થાકી ગયા છે તો આમ જો કેવા બોલમાં સુઈ ગયા. મજા આવે ને હીરો? બહુ મજા આવે. હીરો તો ખોવાઈ ગઈ છે જો પિંક પિંક. આમ જો અમારી ગેંગ આખી છે કે આમ જો એકાબીજાને બોલ મારી મારીને આમ જોઈ લે છે ને. રમવાથી ખુશ નથી, એકાબીજાને મારવાથી ખુશ છે. હેતાંશ બસ બટા, હેતાંશ બસ બસ. તો છે ને અમે હુપમાં બહુ એન્જોય કરી, અમે છોકરાઓને જોઈને એન્જોય કરી અમે, અને મજા આવી ગઈ છોકરાઓ લોકોને. હવે અમે થોડુંક છે ને જાશું આગળ નેક્સ્ટ વીઆર મોલમાં થોડુંક શોપિંગ કરવું છે, તો શોપિંગ માટે ત્યાં જાશું. અને અહીંયા બધા જો ફોટોશૂટ મળ્યા છે કરવા, લોકેશન હોવન રીતે બધું ગોતીને. અહીંયા છે ને મસ્ત જગ્યા છે, કાફે જેવું છે, બહાર અહીંયા બેસવાનું છે, જમવાનું છે, એલઈડીનું બધું મૂકેલું છે ને ફોટોશૂટ માટેની બેસ્ટ જગ્યા છે. પણ અત્યારે તડકો નથી એટલે બેસવાની મજા આવે, તડકામાં તો કંઈ કામનું નહીં. તો ચાલો હવે આગળનો નેક્સ્ટ પોઈન્ટ લેશું. નીતાબેન જો ફોટોશૂટ કરે એમ જેમ ગોવામાં કરતા હોય એમ. અમે છે ને વીઆર મોલમાં આવ્યા છે શોપિંગ કરવા માટે. એક તો એ બ્રિંદાની શૂઝની શોપિંગ કરવી હતી અને બીજું તો એક મારી વોચની કરવી હતી. મેં મારી વોચની શોપિંગ મેં કરી લીધી છે, તો હું તમને છે ને એ 2 દિવસમાં હું તમને બતાવીશ, અત્યારે નહીં બતાવું કેમ કે 2 દિવસ પછી મોડલ આવવાનું છે, એટલે હું તમને બતાવીશ એ વોચ 2 દિવસ પછી.
બે જગ્યાએ ટ્રાય
અને બ્રિંદા તારે શૂઝનું કેમ છે? હે ફાઇનલ કરી જ નાખ્યું છે?
મને લેવું છે.
હું તાર બાકી રહી ગયું
જો બે દુકાન ટ્રાય કરવાની છે.
હું તાર લેવાનું છે?
શેની?
જો ઓલી એક દુકાન અને ગામમાં ઓલી પછીની.
પણ હું
પણ હું લેવાનું છે તારે?
આ બંને આ બધું
આ વખતે જો અહીંયા બટરફ્લાયમાં છે ને 12 લખીને અને ડેકોરેટ કરેલું છે, પણ આ 12 શેની માટે લખ્યા છે ને ખબર નથી. તમને લોકોને ખબર હોય ને તો કોમેન્ટ કરી દેજો. બહુ રેખડા બહુ રેખડા રખડી રખડીને લાગી છે હવે ભૂખ. કોને લાગી છે ભૂખ?
બહુ જ ભૂખ લાગી છે.
બધાને લાગી છે.
હવે પરાઠા ખાવા જઈએ છે.
તો હમણાં તૂટી જ પડવાનું હશે ને.
હા, હાલો.
તો સારું ચાલો, બધાને હવે ગમે ને એવું હો રીતે હો મળજો. કા મારે તો છે ને બુલેટ સેન્ડવિચ ખાવી છે, અહીંયા મળે ને તો. હા મળે તો ચાલો ગોતીએ. તો જો અહીંયા આપણી ચીઝ ગાર્લિક થાય છે રેડી.
ગાઈસ તો ઘરે પહોંચી ગયો અને મમ્મી જય યોગેશ્વર.
બોલો. જય યોગેશ્વર.
કેરી કાઢી
બે માણ નીકળી.
કેમ હજી નથી પાકી?
તાર પપ્પા કે પાકલ જ છે મને.
ઈ કાચી હશે, આ જોતા એમ લાગે
નહીં હો, પાકી હશે.
છે. બપોરે મમ્મી ને પપ્પા વાત કરે, મમ્મી કે ઈ કે કાચી હોય કેરી પાકી ન હોય. પપ્પા કે પણ પાકી ગઈ હોય.
હા પાકી ગઈ હોય.
મમ્મી કે નો પાકી હોય.
હા 8:15 વાગી જશે, ઘરે આવી ગયો અને હેતાંશ છે ને ફૂલ એન્જોય કરે છે. બહુ મોજ મસ્તી એ ચડ્યો છે ક્યારના તમે જોતા જશો. પણ કાંઈ નહીં, ચાલો બનાવ્યું છે જમવામાં શું મમ્મી તમે? કુકર છે, ખીચડી બનાવી કે હું બનાવ્યું શેનું?
નહીં હો, શાક એ હમણાં આવી જાય ડીશમાં.
હા લડા મમ્મીના જવાબ રોકડે રોકડા જવાબ.
એ બધું ઠીક.
એસી કર્યું
મેં તો વિચાર્યું હતું ક્યાં ખાવા જવાનું થાય, શું થાય, ઘરે ખાવું પડ્યું.
કેમ ઘરે ખાવું પડે? શરત ખોટી પડી ને.
એટલે તે એમ વાત તો થઈ કે ભાભી એને કીધું ગાડી છે, ફોન કરે તો આવવાનું.
હા નહીં, મારી હારે વાત નથી, તારી હારે થઈ હોય.
રીનાબેન રીનાબેન ની ગાડી આપી હું ફોન.
ના ના, એ તો મૂકી અહીંયા મોટી લઈ તો ટુ વ્હીલ તો મૂકવી પડે ને.
ઓકે, તો કેન્સલ, ઘરે ખાવા પડશે.
તો ફોન ના આવ્યો હોય.
બાકી હવે રસોઈ બની ગઈ, બાકી આપણે ફોન કરે કે ક્યાં છે પાર્ટી.
ફોન પણ તારે દરરોજ દરરોજ ક્યાં બહાર ખાવું છે?
અરે પછી તો વિચાર કરે આમ ઢોસા હોય એના ઉપર લાલ લાલ ઓલું લગાવી ચટણી,
હે
તારે 70 એમ કહેવાય, મહાવીર ચોકે ઊભા છે, ક્યાં કઈ હોટલમાં ઈ?
એ હા પાડ દે તો મારું બેનું મન ફરી જાય ને આ રસોઈ પડી રહે.
હા તમારું પડ્યું રે મમ્મી, તમે જે ભાવથી બનાવ્યું છે ને એ બધું પડ્યું રે.
એટલે એમાં ઈ વસ્તુ મજા કે ન થાય.
બાકી અમે તો તરત નીકળી જાવ કેમ.
એ કેરી કેરી સુધેરી જો નવી સીઝન ની નવી કાચી.
કેરી કેરી જોઈ, કાચી પાકી કાચી પાકી. હા કાચી, પપ્પાની વાત સાચી નીકળી.
પપ્પાની નો નીકળે, મમ્મીની.
ના ના, મમ્મીને હવે એમ હતું પાકી ગઈ, પપ્પા તેમ કેતા હતા. ઊંધું થયું છે.
પપ્પા કેતા ઓલો મમ્મી જ ના જ પડતા, હજી થોડી પાકી કે 2 દિવસ મેં
ઓકે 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 ઓકે, ચાલો ચાલે. તો હજી પાકી નથી. પહેલી વેલી એવી કેરી ઘણા ટાઈમ પછી મેં જોઈ, એવી પીળી પીળી.
ઈ કાચી જ હશે.
હા
નહીં, ઈ થોડીક પોચી જ લાગી ગઈ. હા જો વધારે વધારે પાકી.
હા, એ વધારે એક બાજુથી વધારે પાકી ગઈ. જો આ પહેલી વેલી એવી કેરી જોઈ મેં, આમાં થોડોક ચાંદો દેખાણો.
આ સીઝન ને પહેલી બગડેલી કેરી.
પહેલી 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 બગડેલી તો ન કહેવાય.
દયા માસી કહેતા, દયા માસી કહેતા હતા surat થી લીધી ને બગડી, પણ આ તમે ખોખું આપ્યું એ નથી બગડી.
અમારું કેરીનું ખોખું અમે દર વર્ષે હમણાં લેવાનું શરૂ કર્યું છે. જે ખેતરમાંથી આવે ને રેકોર્ડ છે કે કેરી બગડી નથી, રેકોર્ડ.
સાચી વાત. કાંઈ વાંધો નહીં ગાઈસ, તો ચાલો હું બનાવ્યું છે, મમ્મીએ સિક્રેટ રાખ્યું છે, પણ જમી લઈએ અને પછી તમને ફરીથી જોઈન્ટ થઈએ.
હાલે હાલે
હાલ હાલ વચ્ચે મેં સરપ્રાઈઝ આપી એમ. સરપ્રાઈઝ રહેવા દે, સરપ્રાઈઝ રહેવા દે, હાલ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
શિબુ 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 શિબુ. એક એક મેં જોઈ લીધું, મારું ફેવરેટ શાક છે અને ભાઈ થોડુંક ઓછું ભાવે ઈ.
મને ખબર પડી ગઈ. કાંઈ નહીં, ચાલો સરપ્રાઈઝમાં.
હા, ત્યારે જોઈને અડધાની આઈડિયા છે. અને આ શાકમાં મને ચોળેલું બહુ ભાવે, લોકો નથી ભાવતું.
શું વાત છે. તો હેનું હશે, મને થોડોક થોડોક આઈડિયા આવશે, પણ ચાલો બતાવી જ દઈએ હવે.
જોવું છે
ના ના નથી જવું હું પછી.
તો હું મોઢું ધોઈ લઉં.
હા તો ગાઈઝ આજે જમવામાં છે ગોવારનું શાક, ભાખરી. મમ્મીએ જો બે ભાખરી મૂકી દીધી, ગીર ગાયનું દૂધ, બનાના અને આ બાજુ કેરી. એ તો એનું ચોળેલું ચિંતનનું. ચિંતન જો ગુવારનું શાક છે ને ચોળીને ખાય. અને બે ભાખરી ને એવું મમ્મી આ એક લઈ લ્યો. હાલો સરસ. તો હવે છે ને જમી લઈએ.
તો છે ને પેટ પૂજા કરી લીધી છે. ફેંકી ખાધી, સેન્ડવિચ ખાધી, ગાર્લિક ખાધી, પનીર, શેજવાન ખાધી, મોમોસ ખાધા, બહુ બધું ખાધું ને બધાને બહુ ભૂખ હતી ને બધાને જો પેટ ફૂલ થઈ ગયા છે.
મોમોસ ખાધું, ભૂખ જ એટલે લાગી.
હા, તો ફૂલ પેટ થઈ ગયા છે અને મજા જ આવી ગઈ છે.
હાથ પકડ.
ચાલો તો હવે ઘરે જવું છે કે હજી બીજે ક્યાંય જવું છે?
તું લઈ જાતી હોય જાય, આપણે રખડવાથી ધરાતા જ નથી.
એવું છે. અમારે તો છે ને એક સ્ટોપ કરવાનો થશે હજી. ક્યાં બ્રિંદા?
બોલા.
રાજ મંદિરના ગોલા ખાશું, મસ્ત આવે છે એના ગોલા, બહુ મસ્ત ગોલા આવે છે એના.
અમે બહુ ખાવી, અમે શરદી જ ન થાય અમાર ઘર બાજુ.
તો કાંઈ નહીં, જોઈએ હવે ચેન્જ ન થાય અમારું તો છે ને અમે ત્યાં જ જઈશું ખાવા માટે. તો આવી ગયા છીએ અમે અમારા મેન ડેસ્ટિનેશન પર ગોલા ખાવા માટે. નીતાબેન ઓર્ડર આપે છે. નીતાબેન, હું કયો વિચાર છે?
મને તો મલાઈ વાળો ભાવે.
મલાઈ વાળો સરસ, તો ખાઈ લ્યો.
મલાઈ ડીશ,
ક્રીના તને?
મલાઈ ડીશ ભાવે.
એ સેજલ તને મલાઈ કે વિધાઉટ મલાઈ?
અમે તો હવે જોઈ છે હવે માવા મલાઈ. હા, પણ માવા મલાઈ જ તે.
માં મલાઈ સરસ. જો આ બધાને મલાઈ વાળા જ ખાવા છે, તો ચાલો ખાઈ લઈ મલાઈ વાળા ગોલા. આમ જો આ બધા સ્ટીક ઓલા આવી ગયા છે ને આમ જો બધા મેડા છે ચૂસવા.
આ બધા ડીશો આવે તઈ કરે, આમાં ડીશો બાકી છે હજી.
હા, આ બેને સ્પેશિયલ ડીશ મંગાવી છે ને, સરસ. સ્પેશિયલ પંચામૃત આવી ગયો છે આપણો.
આને ખાવો. હાલે બીટુ, આ ખાઈ જા.
તો ગાઈઝ ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને 10 વાગવા આવ્યા છે અને 1 કલાક તે હવાણ કરવી છે, કેમ કે આજે છે ને ઘરે મહેમાન આવ્યા છે. તો રાજના પપ્પા આવ્યા છે. કેમ છે? જય સ્વામિનારાયણ. તો ગાઈઝ અત્યારે મહાવીર સર્કલે છું અને મારી સાથે છે અત્યારે પિનલ. તમને લાગતું હશે કે આ ક્યાંથી કનેક્ટ થઈ ગઈ, પણ છે ને રોજ ભેગા થઈ, હા મળવા દરરોજ જાય, પણ પછી એને છેલ્લે ડેસ્ટિનેશન તો અહીંયા જ હોય યોગી કૃપા.
રોજ ભેગા, રોજ મળવા જાય પણ રોજ જોયા વગર નો હાલે.
કેમ
અને યોગી કૃપામાં ન હોય હો, ખાલી મળવાનું જ હોય.
ખાલી મળવાનું હોય. એટલે આજે તો એ છે ને મળવા નથી આવી, પણ ગાડી મૂકવા આવી હતી, એટલે હું એને ટુ વ્હીલ દેવા ગયો હામો. હવે ત્યાંથી પાછા જો અહીંયા હાલીને જાવી છે. જો ઓલા બધા સામે વાટ જોવે છે. તો કેમ મજા આવી આજે?
એ આપણા નથી, બીજા છે. બહુ મજા આવી.
બહુ એન્જોય કરી. વિડીયો કોલ આવ્યો જોતો તો હું.
હા, બહુ જ છોકરાઓ એટલી એન્જોય કરી, અમે એટલી એન્જોય કરી, મજા જ આવી ગઈ, બહુ મજા આવી.
ચાલો ગાઈસ તો હવે જઈશું ડાયરેક્ટ ઘરે. ગાઈસ તો પ્લાન થોડોક છે ને ચેન્જ થઈ ગયો. હેતાંશ એના મામાના ઘરે જવાનો હતો અને હેતાંશ આવી ગયો છે યોગી કૃપામાં.
કાલે અમે વહી જવાનું.
ઓ ભલે હો, અને પિનલ આવી ગયો.
ઓલું કોણ લઈ દે? કેપ્ટન અમેરિકન.
હે, જવાની હતી ને?
હે, કેપ્ટન અમેરિકન કોણ લઈ દે?
હું
કેપ્ટન અમેરિકન.
એટલે
કેપ્ટન અમેરિકન બંદૂક.
બંદૂક કોણ
હા,
ઈ કેવી આવે?
લઈ દે એમ?
આમ ભાતમાં પેટવાના આવે ને, એક વાર તને લઈ દીધી હતી.
એવી નહીં કઈ.
તો
તો હેતાંશ આવી ગયો.
બીજી આવે ઉપરથી છે ને, મોટું આમ ગોળ આવે.
હેતાંશ તો ફાઇનલી પિનલ મમ્મી તમારી હો આવી જ ગઈ.
અને સરપ્રાઈઝ આપ્યું, એવી રીતના આપ્યું કે મમ્મી દરવાજો જ નહોતો ખોલતા.
સરપ્રાઈઝ આપી. હા, તો ગાઈઝ કંઈક આવી રીતે પ્લાન ચેન્જ થઈ ગયો. હેતાંશ જાતો તેના મામાના ઘરે અને યોગી કૃપામાં આવી ગયો, પણ પાછા બપોરે જમીને પાછા જતા રહેવાના છે, બરાબર? તો કાંઈ વાંધો નહીં, આજે એ લોકોએ ફૂલ એન્જોય કરી અને તમને બતાવ્યું, પણ તમે પણ એન્જોય કરીએ છીએ, બરાબર?
હું કામ રોકાણ હિતપાસ કઈ તો
હું કામ રોકાણી છો એમ તું કહી દે, હાલ તારા મોઢે તું કહી દે કેમ રોકાણી.
જયપુરના પાર્સલ અધૂરા હતા ને પાછા આવ્યા.
હા, ઈ પાછા આવ્યા છે.
હા, તો પછી હું કાલ સવારમાં મારે પાછું ઉઠીને અહીંયા જવાનું થાય, એટલે પછી એવું વિચાર્યું ખોટું હું પેટ્રોલ બાળે, કીધું અહીંયા સુઈ જાય, પછી ઉઠીને મારે અહીંયા ઉઠીને સીધું અહીંયા આવવાનું થાય, ખોટું પેટ્રોલ બાળે.
કાલે સવારે પાછો ધક્કો થાય. સાચી વાત છે. નહીં, નાઇસ ડિસિઝન, બેસ્ટ. હા, તો પછી
હતું જ નહીં, ક્યાંથી બાળે?
રેડી ને? તો પછી હતું જ નહીં તો પુરાવા ગયા
પેટ્રોલ હતું જ નહીં, બાળવાનું ક્યાં આવે?
હા, બીજા નંબરમાં એ મારે અત્યારે પેટ્રોલ પંપે પેટ્રોલ કરાવવા જવાનું, પેટ્રોલ નહોતું, ગાડી સર્વિસમાં આપી, તમારે પેટ્રોલ કરાવવા જવાનું, એટલે જ મને કાંક તો બહુ જ આળસ આવી.
પૂરા.
અને કાલનું ટેગનું ને એનું હતું
પણ અત્યારે હું પેટ્રોલ કરી આવ્યો, ફૂલ ગાડી થઈ ગઈ કમ્પ્લીટ.
એટલે જ તે પછી મેં તમને કીધું કે તમે કરાવો, સવારમાં મારે લઈને સીધું પછી મારે કામ પતે તરત વહી જવાય ને.
એક્સેસ
ના ના, બરાબર છે.
460 રૂપિયાનો જ હામું
460 રૂપિયાનું જ હેમું
હાયમું નહીં, મારે તો હું
એક્સેસમાં.
હતું,
ગમે ત્યારે પુરાવો ત્યારે મારે 350 380માં જ સામે છે. તો આ વખતે મેં હાવ તળિયું લાવી દીધું કે નહીં, એટલે એટલું હામ્યું.
વધારે હાવ પૂરું થઈ ગયું હશે. ઓકે જી, કાંઈ વાંધો નહીં. ચલો ગાઈસ, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, Yogeshwar.